આ રોડની તમે તારીખ દઈ દો.
રોડની તારીખ, રોડ આવી ગયો હે, રોડ આવી ગયો.
આ અહીંયા વહી ઓલા ગામ સાંભળે, મારે એકલા ને અહીંયા વહી આવવા એટલે પતી જાય. આમાં લાંબુ કઈ નથી સરપંચ. તમ તાર આ જો આ પાણા ઉડીને બધાની દુકાનોમાં જાય છે.
2 મહિનાથી આવી ગયો હે, ચાલુ વરસાદ છે. આ ખોદું, હમણાં ખોદું, પછી વરસાદ થાય, ગારો થાય, શું થાય?
હા, પાસ પાસ થઈ ગયો.
પાંચ થઈ ગયો હોય.
તમે મને કયો કે 2 મહિના 4 મહિને થાય.
જો મારી 4 મહિના નહીં, વરાપ થાય ને 15 થી 20 દીની વરાપ રહે ને તો રોડ બની જાય.
હા ભાઈ, ભાઈ એ વાત સાચી. તમે આ કાગળિયો દો તો એક
બરાબર છે. બાકી હે ને
લખાણ કાઢી લ્યો ભાઈ, પાકું થાય તો જ, નકર નહીં.
હાલ આ કાગળિયો દો. હાલ હાલો પતી ગયો એટલે.
પાકું થાય તો
હા બરોબર, એ વાત સાચી તમારી.
પાંચ થયેલો હે
હા રેડી.
એમની વાત એમ નહીં, તે તો તમે તો ગાંડ મારી લીધી. આખું વર્ષ કાંકરા અહીંયા ઉડા ઉડ થયા
કેને
કાંઈ વાત, તમે કાગળ દ્યો ને બોલપેન દ્યો.
કાંકરા લખાણ લઈને પાકું નાખો, રસ્તો બંધ કરી દે.
હાલો આપણે લખાય એટલે કામ પૂરું થઈ ગયું. હાલો આ બીજું શું હોય ને. હાલો
કોઈ જવાબ દેતું નથી. રોડ ના લઈ નાખી
જવાબ એટલે પણ તમને કઈ છે રોડ આવી ગયેલો હોય 2 મહિના થયા, તમે એવી વાત કરો.
ક્યાં હાલે ભાઈ, પાકું લખાણ કરી લે,
આ કાગળ લાવો. આ લાવો લાવો બોલપેન લાવો. હાલો એટલે બધાની સામે.
પાકું લખાણ, પાકી તારીખ. ચાલુ વરસાદ ડામર રોડ થાય છે ધોરાજીમાં,
હા હાલે તો ડોન
ચાલુ વરસાદે ડામર રોડ થાય, આ ગામ નો થાય.
ડામર રોડ સિમેન્ટ રોડ થાય ધોરાજી.
વિડીયો ઉતાર.
મારો ભેગો બતાવું.
તમે એમ કહો કે આવો થયો એમ.
આ લે આમ રે અહીંયા રે.
ગામનું કોઈ કામ કઈ ગાય મારી લીધી ગામને હતો. આ ગામને કોઈ બોલતો નથી.
કેના ગામ મારી લીધું?
હું ગામના તને દેખી ગયા હે.
હું દેખી ગયા વાત કરો તમે.
અને કાપી લે કે કાપો અહીંયાથી અમારો.
પણ કેને કીધું કાપવાનું? તમે ગાયરું બોલો છો, અમે તમે ગાયરું નથી દીધી.
પૈસા કા ભૂંડા બોલો માં પૈસા કા. હું બોલે આ કઈ વરા વરા દી છે કોઈ છે?
વાતો કરો હોય એવી.
ગામનું ઘેર સોયદા કહેવાય કે કોઈ બોલતું નથી. આવા રસ્તા સમસાન લોકો મરી જાય, બાપ ટ્રેક્ટર કરી જાય, ત્યાં ખોદીને દઈ નાખી ઊંધા ખાટલે.
અરે પણ ગટર નાખી હોય તો વાત કરે, વાત કરો.
હું ગટર નાખી વાય સિમેન્ટ રોડ થઈ જાવો છે. હાલ હવે હાલ મારો ભેગો બોલજે કોઈ ગામ માટે ચાલે.
મેં તો કઈ સરકારનું હાલે, કઈ મારું ન હાલે. માંજોરો ક્યાં?
હાલ વાય જો ગટર નાખાની જો Y cement road થઈ ગયો.
હવે મેં જોયું, હવે હાંજો
હવે હું હાલે તો આવ્યો ઘર ભેગું જ કરી દેવું બધાને. કોઈ બોલતો આ ગામના ઘેર સુધા કઈ બોલતા નથી. એ બોલે આ કે થાય, બોલે આ કે થાય, બીજા કોઈ આ કે બધા દાંત કાઢે, મજા આવે કે આ એકલો જ બોલે ને, ભલે બોલે એવું થાય.
હું બોલે
તો વાય વાય નીકળ થઈ જવું જોઈએ તરત જ. કાકડા ઉડે એમ ન હાલે. આખો વરા ગયો, આખો વરા ગયો, આખા વરામાં કઈ સીધે નતો આવ્યું.
સીઝનનું ન હોય, આ કઈ મારા બાપુ ગવર્મેન્ટ ને અમે ગ્રાન્ટ હવે આવી છે તો વરસાદ ચાલુ હોય,
પણ આપણા બાપુજીનો નથી, પણ ગ્રાન્ટ તો આવી ગઈ ને. હું હવે આવી 3 મહિના થયા ગ્રાન્ટ આવી ગઈ અને તમે રિપેર કરતા નથી.
પણ ચાલુ વરસાદમાં કરવાનું
વરસાદ હતા 15 દી થયા બોર્ડનો, 2 મહિના થયા વરસાદ નથી.
તો બીજા વરસાદ છે.
વાતો શું કરે? ક્યાં આવે આખા ગામની રસ્તા બધા ઊંધે ખાટે નથી લાગી.
બહારનું લે,
ક્યાંય હાલે પાટીમાં, લાટમાં,
એને બધે એક ઊંધે કાંઠે
ઈ તું લે લે બહારનું લે.
ખટલાવાડીમાં, શમશાનમાં ક્યાંય રસ્તો હાલે એમ નથી. જો હાલો જા શમશાન, જો ન કરી જાય મને કહેજે.
લે લે લે.
અટાણે જ હાલો જા.
ખાલી તમે એવી વાત કરો.
હું વાત કરે સાચી જ વાત હોય, અમારી ખોટી વાત ન હોય.
હા
કાંઈ આવા રસ્તા હોય મારે વાહન કરી રિપેર હરખાઈ કરવા તો જોઈએ ને. ગામમાં રે ભલે મરી જાય, માંગે આપણા સુખી રહ્યો. એક જ વાત બધાને. હા એમ જ છે, બીજું શું છે? કેટલા પૈસા કેટલા ના કાંકરા ઉડીને આવ્યા એને કોના હતો રહી જાય છે વાલા ખેલી.
તારી કેટલી વિપલાઈ? 22.
કોપરા કોકના તોડી નાખે, તોડી હું લેવો અમારે?
હા, ઈ જીવ સરપંચે કહી દીધું, ગ્રાન્ટ આવી ગઈ, બરોબર.
ગ્રાન્ટ આવી ગઈ છે.
આ લ્યો, આ વાંચી લ્યો.
એમએલએ ની ગ્રાન્ટ છે, હું ચાલ કરું.
ના ના, આ વાંચી લ્યો અને તમે સાઈન કરી દો.
ના ના ના, તું કે
ના ના, એ બરોબર.
જો ભાઈ, ચાલુ વરસાદે નહીં થાય બની.
હા, ના ના ના, મેં એમાં લખ્યું, તમે વાત મેં એમાં ચોખ્ખું લખ્યું વરાપ.
તને કહું છું, જો વરા પૈસે જો ચાલુ વરસાદે તું કેમ તો ચાલુ વરસાદે ચાલુ કરું, ચાલુ વરસાદે કે તો ચાલુ વરસાદે ચાલુ કરું, કોઈ મારી પાસે આવવું ન જોઈએ કે આ ધોવાઈ જાય ને આમ કહેવાનું આવવું જોઈએ.
ના ના નો ના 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 ના, નો થાય. પણ હું કહું નો થાય. મેં એમાં ચોખ્ખું લખ્યું કે વરાપ થાય, તડકો થાય તો તમે મને રોડ કરી દેજો.
હા,
હાલ્યો, તો વાંચી લ્યો પેલા.
ઉભો રે.
તમને યોગ્ય હા, જી ચેન્જ કરવો એ કયો.
જો આમાં મારી વાત સાંભળો, આમાં 20-25 દિવસ લઈ વળી પાછા 5 દી પછી તું લઈ, તું લે, વળી પાછા તમે એમ કહો કે વરાપ નથી, બરાબર?
આ લખ, ના ના, લખો, લાવો લાવો, હું લખ. હાલ્યો, પકડો તો 2 મિનિટ. ના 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 ના, 20 25 કેટલા દી લખું તમે કયો એટલા દી.
25 દી લઈ, 20 થી 25 દિવસનું કોરાડું નીકળે.
25 દી નહીં, 30 દી લખું બસ.
આ તો લઈ.
થઈ જવું જોઈએ.
અરે વરાપમાં 30 દીમાં થઈ જાય એવી વાત નથી, વરાપ થાય થઈ.
30 દીમાં થઈ જાય ને 15 દીમાં થઈ જાય ને 2 મહિના થાય તો ન થાય, ન થાય તો ન થાય. કઈ એવું થોડુંક લખી દીધું.
ના ના હો ભાઈ, થાય બધુંય
હું ના કાંઈ
કાંઈ નહીં થાય,
થાય.
ન થાય,
ઓ
કાંઈ નહીં.
હું
ભાઈ, બધુંય થાય,
ઓય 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 ઓય
કાંઈ ન થાય.
બધુંય થાય,
ઓય ઓય
કાંઈ નહીં.
બધુંય થાય.
ઓય.
હા
કાંઈ
હા, ના, એ જ લખીશ, એ જ લખીશ. બાકી બધુંય થાય હો. અમદાવાદમાં અત્યારે રાતે રોડ ચાલુ જ છે બનવાનો.
તું બરાબર કરી નાખો ને હવે ના વરસાદ ના રહે. હવે પણ વરસાદ હમણાં ચાલુ છે.
હા, વરસાદના કઈ રોડ થોડા થાય કાંઈ કાંઈ ન થાય.
બધુંય થાય, બધુંય. પૈસા હોવા જોઈએ કાવડિયા. અરે હાલો રેડી ભાઈ, બધાયને મંજૂર, બધું કમ્પ્લીટ ભાઈ. પછી હાલો રેડી, હાલો ખોલ નાખો, હાલો
ખુલી ગયો, હાલો.
હાલો ખુલી ગયો, હાલો.